હા, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આવનાર ચૈત્ર સુદ નોમ સમગ્ર દેશમાં એના માટેનો ઉત્સાહ અને ઉમંગ થઈ રહ્યો છે, ત્યારે અંજાર શહેર ઐતિહાસિક શહેર છે. એમાં પણ છેલ્લા 40 વર્ષથી જે રથયાત્રા, ભગવાન રામની રથયાત્રા નીકળતી હતી, ત્યારે આ વખતે 41મી રથયાત્રા માટે કંઈક વિશેષ, કંઈક અલગ અને કંઈક અદ્ભુત રીતે એની તૈયારી ચાલી રહી છે. દર વખતે 40થી 45 હોય સ્પોટ બધા, અને આ વખતે 70થી 75 અલગ અલગ જેને કહેશે ને ફ્લોટ, એ ટ્રકમાં હોય, વાહનમાં હોય, ઊંટગાડીમાં હોય, આવા અલગ અલગ 75 જેવા ફ્લોટ કરવામાં આવે છે. ને આ વખતે વિશેષ કરીને 19,000 જેવા જેને પુસ્તક અને સ્ટીકરો ઘરે ઘર માટે આમંત્રણ માટે આપવામાં આવે છે. લોકોએ પણ સહર્ષ એનો સ્વીકાર કર્યો છે. એટલે આવનાર દિવસ ચૈત્ર સુદ નોમના દિવસે જે રવાડી નીકળશે, જે શોભાયાત્રા નીકળશે, જેને કહેશે કે અદ્ભુત રીતે હશે, એના માટે 600થી 700 કાર્યકર્તાઓ રાત અને દિવસ મહેનત કરી રહ્યા છે. સમગ્ર શહેર એને જેમને કહી શકાય ને એક અલગ જ માહોલ, એક ધાર્મિક માહોલ, જેની લાઇટનો શણગાર છે, ઝુમર વાદળનો શણગાર છે, અલગ અલગ જગ્યાએ લોકો પોતપોતાના ઘર આગળ રંગોળીઓ છે, ધજા પતાકા આદે, વાહનોમાં શું, શેરીઓમાં શું, ગલીઓમાં શું, અદ્ભુત રીતની તૈયારી આ દિવસની ચાલી રહી છે. એ દિવસે આપણે સૌ સમગ્ર રાજ્યવાસીઓ, સમગ્ર દેશવાસીઓ અને સમગ્ર શહેરવાસીઓ રથયાત્રામાં જોડાય એવી આપના ચેનલના માધ્યમથી સર્વને હાર્દિક આમંત્રણ આપીએ છીએ. જય શ્રી રામ, ભારત માતા કી. દર વખતે 40 વર્ષથી રથયાત્રા થતી જ હતી, પણ આ વખતે આ સમયે એક અલગ જ જાતની જેને કહી શકાય, જેમ પહેલાં આપણે વાત કરી, પહેલાં 30થી 35 જે ફ્લોટ યોજાતા હતા, આ વખતે ડબલ કરી નાખ્યા, 70થી 75 જેવા જે ફ્લોટ છે, જેને લોકોમાં કંઈક અલગ ઉત્સાહ છે. કેમ કે રામ ભગવાન, રામ મંદિર આદિની પણ સ્થાપના થઈ, એનો પણ એક ભાવ છે અને એ ભાવ સાથેની આ વખતે સમગ્ર ગુજરાતમાં કદાચ હું તો કહું દ્વિતીય નંબરની તો હતી, પણ કદાચ આ વખતે પ્રથમ નંબરની બની એ રીતના તૈયારી સમગ્ર શહેરમાં, શહેર આજુબાજુના ગામડાઓ છે એના માટે થઈને અદ્ભુત રીતની તૈયારી આ વખતે ચાલી રહી છે. સૌને હૃદયપૂર્વકની એડવાન્સમાં ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી રામ, રાધે રાધે, ભારત માતા.